Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ઘર ઘરાવ Maruti Suzuki Swift car આવેલ છે. મિત્રો, ડીઝલ એન્જિન કાર છે અને મિત્રો, કાર એકદમ ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, કારમાં વીઆઈપી નંબર જોવા મળશે, એક નંબર. મિત્રો, કારમાં એન્જિન છે 100% વર્ક કરે છે. તો મિત્રો, આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો Maruti Suzuki Swift diesel engine car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં મિત્રો, તમે જાહેરાત માટે ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી સ્વિફ્ટ કારની મોડલની. તો મિત્રો, 2014નું મોડલ છે. મિત્રો, કાર ટુ ઓનરમાં છે, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, કારમાં તમને વીઆઈપી નંબર જોવા મળશે, એક નંબર. અને મિત્રો, કારનું એન્જિન ડીઝલ એન્જિન છે, 100% વર્ક કરે છે. અને મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ખૂબ જ ઓછી હાલેલી કાર છે. કારમાં તમને મેગવ્હીલ જોવા મળશે. મિત્રો, કારમાં નવા ટાયર જોવા મળશે અને કાટછડો ક્યાંય પણ કારમાં તમને બિલકુલ જોવા નહીં મળે. મિત્રો, કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને 01 નંબરમાં, એક નંબરમાં કાર જોવા મળશે, વીઆઈપી નંબર છે. તો મિત્રો, કારની વાત કરીએ આપણે કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની. તો મિત્રો, માલિકે કારની કિંમત 4,51,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, ફિક્સ કિંમત છે 4,51,000 રૂપિયા. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97257 09192 માલિકનો મોબાઈલ નંબર છે. 4,51,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તો મિત્રો, તાલુકો જસદણ જોવા મળશે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti સુઝુકી સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે 97257વાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 97257વાળા નંબરમાં કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.